અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં શનિદેવ મંદિર ખાતે પોષણ માસની ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી રહી છે, તેવી જ રીતે તળાજામાં પણ પ્રારંભ કરવામાં આવ્યો છે. જેની વિગતો સાથે વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકારની સૂચના અન્વયે દર વર્ષે સપ્ટેમ્બર માસમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. જે અનુસંધાને ચાલુ વર્ષે તારીખ 17 સપ્ટેમ્બર 2025થી તારીખ 16 ઓક્ટોબર 2025 દરમિયાન પોષણ માસ 2025ની ઉજવણી કરવામાં આવનાર છે. જેનો તળાજા શહેરમાં સાંઈબાબાના મંદિર નજીક આવેલ શનિદેવ મંદિર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, તળાજા શહેર ભાજપ પ્રમુખ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar, Talaja.
અહીંયા બધા જ એવી યોજના છે ને ખબર છે કે આપણે ગુજરાતમાં પડતા, મને ખબર છે, 87, 88, 89 દુષ્કાળો પડ્યા હતા, બહુ ઓછો વરસાદ પડ્યો અને એ પછીના 4 વર્ષ પણ જેવો જોતો એટલો વરસાદ નહોતો પડ્યો. ત્યારે આપણા જે તળ હતા એ ઊંચા હતા, નદી કાયમ માટે વહેતી હતી, એ તળ ઊંડા ગયા, કુવા ઊંડા ગયા, બોર ઊંડા ગયા અને જે ધરતીના જે મીઠા જળ હતા એ ખેંચાઈ ગયા.